ભરૂચમાં એક કોમ્પ્લેક્સમાં સીડી તૂટવાની ઘટના બનવા પામી છે. પાંચ બત્તી વિસ્તારમાં બીજી ટ્રેડ સેન્ટરમાં બની આ દુર્ઘટના. ઘટના સમયે ક્લિનિક બંધ હોવાથી જાનહાની ટળી. ફાયરની ટીમે જર્જરિત સીડી તરફનો ભાગ સીલ કર્યો. ઘણા સમયથી બિલ્ડિંગ જર્જરિત હોવાની ફરિયાદો પણ ઉઠી રહી હતી. તો ભરૂચની આ ઘટના છે કે જ્યાં કોમ્પ્લેક્સમાં સીડી તૂટી જતા દોડધામ મચી. કોઈ હાજર ન હોવાને કારણે મોટી દુર્ઘટના ટળી છે. છેલ્લા ઘણા સમયથી આ બિલ્ડિંગ જર્જરિત હોવાની પણ ફરિયાદો ઉઠતી હોવાની જાણકારી છે. ભરૂચમાં એક કોમ્પ્લેક્સમાં સીડી તૂટવાની ઘટના બનવા પામી છે. પાંચ બત્તી વિસ્તારમાં બીજી ટ્રેડ સેન્ટરમાં બની આ દુર્ઘટના. ઘટના સમયે ક્લિનિક બંધ હોવાથી જાનહાની ટળી. ફાયરની ટીમે જર્જરિત સીડી તરફનો ભાગ સીલ કર્યો. ઘણા સમયથી બિલ્ડિંગ જર્જરિત હોવાની ફરિયાદો પણ ઉઠી રહી હતી. તો ભરૂચની આ ઘટના છે કે જ્યાં કોમ્પ્લેક્સમાં સીડી તૂટી જતા દોડધામ મચી. કોઈ હાજર ન હોવાને કારણે મોટી દુર્ઘટના ટળી છે. છેલ્લા ઘણા સમયથી આ બિલ્ડિંગ જર્જરિત હોવાની પણ ફરિયાદો ઉઠતી હોવાની જાણકારી છે.